મોટા મોટા ફેક્ટરીમાં શેડ લાગેલા હોય સાહેબ, એ શેડ કેવી રીતના બને છે, આ પતરા કેવી રીતના કટ થાય છે, એની ફેક્ટરીમાં અમદાવાદમાં પહોંચી ગયો છું સાહેબ. એવડી મોટી વિશાળ ફેક્ટરી છે, એટલે અહીંયાથી જેટલા લોકો માલ લેશે એ લોકો તો માલા માલ થઈ જવાના છે.
સો ટકા માલામાલ થઈ જવાને છે. આપણે પહેલી વાર ગુજરાતમાં સ્કીમ દ્વારા પતરા વેચીએ છીએ.
આ
ફેબ્રિકેટરને, રિટેલરને, હોલસેલરને બધાને ગિફ્ટ મળવાની છે.
યસ,
ગિફ્ટ આપવાના છે. ટીવી છે, ફ્રીજ છે, ગોલ્ડ કોઈન છે અને મેક્સિમમ ખરીદી પર સિંગાપોરની ટૂર છે.
ગુજરાતની અંદર તમને આ બધી જગ્યાએ માલ મળશે કે ઇન્ડિયામાં મળશે ભાઈ?
ગુજરાતમાં તમને અમારા ચાર લોકેશન છે, અમદાવાદ, રાજકોટ, સુરત અને મહેસાણા.
બરાબર.
બધી જગ્યા આવી જ ફેસિલિટી છે.
તમને એ કહી દઉં કે જો ભાઈ પતરા બને છે કેવી રીતે, ભાઈ આ પતરા જે આ શેડના પતરા જે રાઉન્ડ રાઉન્ડ છે, એને પહેલા તો આખા કમ્પ્લીટલી આખા મશીન દ્વારા લઈને પછી આને કટ કરવામાં આવે છે. અને અહીંયા તમને ડાયરેક્ટ જો ગેરંટી વાળા, કોઈ સાત વર્ષની ગેરંટી છે, કોઈ દસ વર્ષની, કોઈ પંદર વર્ષની ગેરંટી છે સાહેબ. એમાં કાટ નહીં લાગે, કલર નહીં જાય ને સાહેબ?
સો ટકા કલર નહીં જાય. એસડીપી પેઇન્ટ છે, એસએમપી પેઇન્ટ છે, આરએમપી પેઇન્ટ છે, અલગ અલગ ક્વોલિટીના પેઇન્ટ હોય છે. કંપની વોરંટી આપે છે. દરેક પતરાના નીચે એક એક મીટર પર seven year warranty, ten year warranty, fifteen year warranty with thickness લખેલી આવશે.
બીજું કઈ કોઈ રાખીએ છીએ પતરા સિવાય આપણે શું રાખીએ છીએ sir?
G P sheet, H R sheet, solar માટેના પાઇપ અને એમએસ પાઇપ
ભાઈ આવી વસ્તુ તમારે ખરીદવા માટે તમારા સ્ક્રીન ઉપર આપણા નંબર ફોન કરજો, તમને આખા ઓલ ઇન્ડિયામાં મળી જવાનું છે. સાથે શ્યોર ગિફ્ટ તો તમને મળવાની ને મળવાની ને ભાઈ.
સો ટકા મળવાની.
હા, તો ભાઈ ખરીદી તો તમારે ક્યાં કરવી જોઈએ sir?
Shri Shyam corporation, plot number એકસો પાંચ, ચાંગોદર.
ફાયદામાં રહેવાના છો તમે.